ભરૂચના પૃથ્વી માર્કેટ નજીક બાઇક ચાલકે મહિલાને રોડ ઉપર ફંગોળી દેતા મહિલાનું મોત થયું હતું.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર પૃથ્વી માર્કેટ નજીક સામે આવેલી નવલખાની ચાલ પર જવા માટે એક મહિલા રોડ ક્રોસ કરી રહી હતી અને તેની સાથે વધુ એક મહિલા પણ સાથે હતી. સાથે જ અન્ય બાળકો પણ રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન જ પટેલ સુપરમાર્કેટ તરફથી પૂરપાટ ઝડપે આવેલી મોટરસાયકલના ચાલકે રોડ ક્રોસ કરી રહેલી મહિલા મંજુબેનને અડફેટમાં લેતા મહિલા રોડ ઉપર ફંગોળાઈ જમીન ઉપર પટકાઈ હતી, જેના પગલે તેને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડતા સારવાર દરમિયાન પ્રાણ પંખેડું ઉડી જતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભરૂચમાં રોડના નિર્માણ કાર્ય એટલે કે રોડના રીકાર્પેટિંગ બાદ ઘણા બાઇક ચાલકો પોતાના તાંબામાં રહેલી મોટરસાયકલ પૂરપાટ ઝડપે હંકારી રહ્યા છે, જેના કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે મોટરસાયકલ ચાલક પોતાની મોટરસાયકલ પૂરપાટ ઝડપે હંકારી મહિલાને અડફેટે લઈ રોડ ઉપર ફંગોળી દીધી છે, જેના કારણે મહિલાનું ગંભીર ઈજાના પગલે મોત થયું છે.